હવે ભાઈઓ, ગુજરાતના બે સૌથી મોટા દિગ્ગજ કલાકાર એવા સાહિત્યકાર, તમને બધા લોકોને ખબર છે કે દેવાયતભાઈ ખવડ અને બ્રિજરાજદાન ગઢવીનો જે સૌથી મોટો વિવાદ હાલે છે. આ વિવાદની અંદર મિત્રો વાત કરી તો આજે ભાઈ સારણ સમાજ અને મિત્રો વાત કરીએ તો કાઠી સમાજ, આ બંને સમાજ ભેગા થયા હતા ભાવનગરની અંદર. અને જ્યાં મિત્રો વાત કરીએ તો ખુલ્લેઆમ ભાઈ બંને કલાકારોને કહી દેવામાં આવ્યું છે કે આ વિવાદને ભાઈ તમે પતાવી નાખો અને તમે સમાધાન કરી નાખો. જે આ વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે આની પહેલાં પણ 2 વર્ષ પહેલાં પણ સમાધાન થઈ ગયું હતું, પરંતુ ભાઈઓ ફાઇનલી ફરી વખત મિત્રો વાત કરીએ તો આજે ભાઈ એમ કીધું સૌથી મોટી સારણ સમાજ અને કાઠી સમાજની બેઠક થઈ હતી. આ બેઠકની અંદર ભાઈઓ સમાધાન કરવાનું કહેવામાં આવ્યું છે અને કાઠી સમાજને સારણ સમાજ દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે આ વિવાદ વિશે હવે કોઈ પણ વિડીયો અપલોડ નહીં કરતા, કલાકારોને ખુલ્લેઆમ કહી દીધું છે. તો હવે તમે શું કહેશો આના વિશે? ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ભાઈઓ સબસ્ક્રાઈબ કરીને વિડીયોને શેર કરવાનું ભૂલવાનું નથી, કારણ કે મિત્રો આપણી ચેનલમાં ઓલરેડી જે પણ વાયરલ ટોપિકના વિડીયો હોય એ સૌથી પહેલાં તમને બધા લોકોને જોવા મળી જતા હોય છે. હવે ભાઈઓ તમને લોકોને ખબર છે કે ગુજરાતના સાહિત્ય કલાકાર એવા મિત્રો વાત કરીએ તો ઈશ્વરદાન ગઢવી, તેમને મિત્રો વાત કરીએ તો કોણ નથી ઓળખતું ભારતની અંદર ને ગુજરાતની અંદર, પરંતુ ભાઈઓ તેમના છેલ્લા એવા કહેવાતા દેવાયતભાઈ ખવડ, કારણ કે મિત્રો વાત કરીએ તો દેવાયતભાઈ ખવડને શીખવનાર મિત્રો વાત કરીએ તો બ્રિજરાજદાન ગઢવીના બપ્પા છે એ મિત્રો ઈશ્વરદાન ગઢવી. તો મિત્રો વાત કરીએ તો ખાસ કરીને આ બંને વિશે અત્યારે જે જંગ જામ્યો છે આના વિશે તમારું જે પણ કહેવું હોય, તમારી રાય જે પણ હોય કમેન્ટ સેક્શનમાં બતાવીને વિડીયોને શેર કરી દેજો. તમને કોણ હાસું લાગે છે એ પણ કમેન્ટ કરી દેજો. આજના વિડીયોમાં ત્યાં આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે મળી, ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.